તો ખોળ જબર છે છે. ખોળ આપ તો મૂકી દઉં ઠેકોનો ખોળ, પછી આ તો ગોઠવું પેલા છોકરો આખો ફેંકો બધી. હા હા હા, અમથાભાઈ આવો.
અરે શેઠાભાઈ, હા, મજામાં?
મજા મજામાં.
અલ્યા વાત આપણે ફોન કરવાનું છે લ્યા.
હા, બેહો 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 ના બેહો.
હા ભાઈ,
મો તો ઘેર પડે છે યાર.
ખબરું કા? હા, વાપર્યું પેલા.
ઓહો, હા, હેતર મો આવ્યો. હા હા ભાઈ, બે બે જા બે જા.
આ જો આપણા પ્રસંગ છે એટલે થોડો લાકડો ફાળવવાનો છે.
હા, શું છે?
લાકડો ફાળવાનો છે પ્રસંગ.
શું છે તમારે? અરે પ્રસંગ.
અલ્યા લગ્ન પ્રસંગ.
હા, એમ કો કા.
હા એ પણ આપણે થોડો લાકડો ફાળવાનો છે ને, એટલે તમે આવો છો?
હા, પણ પૈસા આવી છો મને
અરે તમે કોઈ આલજો.
ફૂટના 100 રૂપિયા.
અલ્યા ફૂટના 100 રૂપિયા વધારે પડે ગોડા.
અત્યારે તો મોંઘવારી છે યાર.
પણ તારું ઊંઘવાનું કે ના હોય, પણ સમજીને અમારા પાસે લેજે.
અમથાબા, તમે નરાબાઈને પૂછજો.
હા
આ મને હું ફૂટે બે ફૂટે 200 રૂપિયા લીધા, પણ તમે ઘરના છો એટલે હું 100 રૂપિયા લઉં છું.
એવું તો ઘરદાથી તાળું ઊંચું કરવું પડે કે?
વાહ, તાર હું કહું છું આવું છો તમે હેડો, હું આવું આવું છું તમારે.
લે એટલે હળો તાળો આયા કર ના રહેતા હો. કે મારે જો આ લાકડા ખાસ જરૂર છે.
અરે શું જોવા માય
હા
હા
તું બગા, આ તું બગા કરે ખોણ છે કે મારે કોઈ ઘેર નહીં, અમારે અને થોડું નોખતા આવજો બેસવા કર ખોણ.
હા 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 હા
તો બગા તું ઘરનો છે એટલે કહું. શું કીધું? એ તું જાતો ભાઈ હું આવ્યો.
હાલો ના.
સારું ના કોરિયો
યાર અલે આ રહ્યો કોડિયો, મેં આલુ તમને કોડિયો આલુ યાર, કેમ મજા ના આવે?
સર, પણ તો અમારો ના મજા આવે. મારો કોરિયો લઈ લઉં.
હા લઈ લો.
આ જોધપુરી છે.
હો કે જોધપુર કે થોડા ગમે તેનો હોય.
હવે ઓય મારું પત્તે બોડું હોય પડે.
અલ્યા એ મારવાની જરૂર
આ ઓય મારું આ બે બે હરખું કરી નાખા.
એ મારવાનું નથી, પેલા લાકડો ફાળવા.
હા, ખાલી જો ખરા, ખાલી આ જો આ કેવું છે અણી જો પડે.
અલ્યા એ મારા પડે મારા ઉપર ચલાવે છે કોડી.
આ બે મોત થઈ ગયેલો અહીં.
આ આવું કરે છે ને નખોદી આવો ના હોય.
ઓવા માર ભાઈ મારીને આવેલો છે. જો હવે આ જો ઉપર નો છે બે બે જાવ દેખાય નહીં દેખાય.
આ એવું ના કર, પણ જોજે જોજે એવું.
ઓ ખાલી ઓ મૂકું ને હપદે ભાઈ પડે.
અલ્યા એ પણ અમર ના કરતો એવું.
તો જાઓ બતાવો મને.
આપણે હડો મારા હાથી.
ફૂટે 100 રૂપિયા હો, ફૂટે 100 રૂપિયા.
હા તોય લે વધારે. અરે 80 રૂપિયા લઈ લીધે કે.
કાપતા આવડતું નહીં એવું. હા, 80 રૂપિયા રાખ્યા.
હાડો હેડતો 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 તારા.
હરો તો છે
આ રહ્યો બતાવતો ને.
હા જોવું હું બેટા સારું હોય તો આમ થા બરોબર ભાવ.
અરે જોઈ લે. ઓ ભાવ.
વાહ, આ પોલું હોય તો ભાવ વધારે થા પાછો.
અલ્યા લાકડું ફાળવાનું તો. હા એ તો
વાહ, આમ હળી ગયેલું એવું હોય ને ઉધેવાળું તો હું ભાવ ઓછો લઈએ.
હા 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 બરોબર બરોબર ફળ લઈ લે.
બરોબર છે? સારું. અરે લાકડું તો સારું હો,
હા
ખવાઈ ગયેલું બધું છે ત્યાં.
હા
ઓનો ભાવ તો યાર એવી થા ખૂબ થા ઓનો ભાવ 200 રૂપિયા તો હાથ જ.
હા અલ્યા સમજીને લઈ લે બાપુ. 200 રૂપિયા ના હોય.
ક્યાં 100 રૂપિયા લે?
એટલે કહું છું હું. હે ના, 200 રૂપિયા.
100 રૂપિયા. હે,
એ અમુક કોઈ જ નહીં, ઉધેવાળું છે એટલે યાર.
કેમ નથી? એટલે ઉધઈવાળું તો લગાડવાનું કોમ છે કે આપણે તો તાર હું ઉધઈવાળું?
ચમ તો હું જોઈ લઉં તસકો મારીને.
હા, જોઈ લે.
આગો જાતો ને ના કાપી છે હું. અમથાબા
હા,
પૈસા થાય
અલ્યા પૈસા તો કીધું પહેલા ના કીધું આલ્યો હું.
કેટલા?
અત્યારે પહેલી વાત નથી આપણે 80 તાણ
કેટલા પણ 80 ના ના પોહાય મને. આ હરી ગયેલું એટલે નહીં પોહાય.
હા, હરી તો જલ્દી.
ના, એટલે હરી ગયેલો ભાવ હું વધારે લઉં છું.
હે, અલ્યા ના હોય, અલ્યા આવું ના કર, આવું ના કર.
હા, તો કહું મારા વડે આવડું છે મારું આ નથી. બે બે મોત થઈ જાય ખબર હપને ઉતારી હું.
અલ્યા એ આ મોતનું કોમ નથી આપણે તો લાકડાનું કોમ સારું.
ના ના, નહીં મેળ પડે. ના ના, 200 તો હાચા જ.
હે, ફાડ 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 લઈ લે લ્યા.
ના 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 ફળે ના, 200 તો હાચા જ.
હા, બસો લેવા જ પડશે તાર.
હા, ઓ ઓ
અલ્યા એ અમથાબા,
હા ભાઈ,
આ જો ત્યાં આવ્યો.
આ શું છે, લાકડો ફળાવો?
હવે આ લાકડો ફરક નથી ખબર છે.
હવે ફાળો છે મેન ફાળો.
અરે યાર, તમે તાર ભલે કીધું હોત તો.
એ અમથાબા
હા,
હા, કેટલા પૈસા કર્યા તમે?
ઓથી બે મોત થઈ ગયો.
મેં આ તો શું કહે છે ખબર છે કે 100 રૂપિયા લ્યું ફૂટ ફૂટ.
હા, એટલે હા ના ફૂટે ના.
હા,
અરે 30 રૂપિયા મને આપજો ને તમે.
હે
30 રૂપિયા હું પાડી આવ.
હોભળ્યો ભાઈ, હોભળો તો ને આ ભાવ હોભળ્યો કે આ લાકડો ભાવ હોભળ્યો કે 30 રૂપિયા.
હું પણ હું કીધું કે 30 રૂપિયા 2 રૂપિયા કરે, 30 રૂપિયા નહીં લે કોઈ. હે, આ જબરો છે.
હે, ના હોય,
ઓ નરાભાઈ કોમ દે હોભરી નહીં હોય.
ના હોય.
અલ્યા તાર હું તાન તમે ગપ્પો મારો.
ચમ
આવા લાકડો તો હું ઓગળીથી કાપી નાખું, ઓગળીથી ઓગળીથી.
ના હવે નાખજો. કાપો, હળો હળો કાપો, હું જોઉં.
એ તો છે ઓમ ઓગળીથી.
હા, ઓગળી કાપો.
આ ઓગળી
તમે તું વાત કહું, તમે કડકડ્યું છો?
તારા
કડકડ્યું કડકડ્યું.
આ ઓગળી છે ને, આ ઓગળીથી કાપી નાખું.
હા અમદાબા,
હોવા,
હા, એટલે આ લાકડો ફાળવા, લાકડો ફાળવા.
તમે મને ચમ લાયા? હા, આ ફજીત કરવા લાયા, લાખો ફાવા લાયા મારી.
પણ તમારો ચો લડવાનું આવે છે?
પણ તારે એટલા બધા પૈસા તો
તાર યાર આવું એવું હવે તમે કરો યાર.
લડવાનું નથી આવ્યું
તાર હું તમને શું વાત કરી હતી?
અલ્યા એ તમે તાન તો અમથા પણ છેતરવા નીકળ્યા.
આ કોરિયાએ બે બે મોત કરેલો નહીં,
તારા
હે,
એટલે મારે હું મત, એટલે મારા મત કરવું
બે મોત કરેલો નહીં. જો
એટલે કરો મત કર્યા.
તારે.
અરે એ મારું ગબ્બે માથું ઉતાર દે.
હે, હા,
હમણાં ગભરા કરો મત કર્યા.
તાર મને ખબર નહીં, ખાલી કહેવા દો યાર.
હા હા, મોત તો કરેલા, પણ કીડી કીડી મકોડો ને
નરાભાઈ વાત કહું, મને ભાવ તો તોરો યાર.
ચપ
તમે 50 રૂપિયા તમે વધારે હું આલે.
એ હોભળ, મારે તો બીજું કોઈ ના, પણ હોય તો કોથળીને પૈસા જોઈએ
હા, હું આલું બે બે આલુ, બે બે આલુ, બે આલુ બે.
એટલા માટે આવે ને મારે 30 રૂપિયા છે ને તો કદાચ મને 60 રૂપિયા તો મારા ઘણા ઘણા થઈ ગયા.
આમ પણ યા યા બહી યા ઈ નહીં, બહી રૂપિયા મને મળી ને 200 પચાસ, 150 તારા, 150 મારા. મારે ઘેર તારા છોકરો મને ખબર છે.
પણ હું નહીં આડું, પણ તમારે ફાળવું પડશે.
કોણ ના અડવું નહીં, અડવું નહીં, ઓને ફાળવું જ નહીં મારે. અને આપણે ભાવ કરીને જતા રહીએ.
તો બીજો આવો નહીં, પણ હું હજે રહું કે યાર, પૈસા વગર હું ના રહું યાર.
બીજો આવે ના હોય ખારે ના. તો પૈસા તો હું આવે, ચિંતા કરો.
તાર મારા પર હોજે કને કને ખોળવા જવાનું હોય, હોજે મારે ખોળવા ચોથી જવું.
એ તો હું કરી આલું સેટિંગ તને. તો હું લઈને ભાવ પૈસા લઉં છું, હું પૈસા લઉં છું, હું હાલ પૈસા લઈ લઉં છું.
તમે કરો ના, મને કરવા ન જા. હોવે, અને મારા પછી રાતે કોરું હોઈ રહેવું પડે કે એવું થાય કે તાર
બોલો નહીં, તમે હું પલાળી દઉં, ચિંતા કરો, પોણી નહીં પલાળી દઉં તાર
પછી પાણી નહીં જોઈતું મારે યાર, પીએલું તમને ખબર.
યાર. આ તો હું વાગે, હું તમારે આલુ.
હવે મને બધું જાહેર મત કરાવો યાર, બધો વચ્ચે મને બોલાવો.
એ અમથાબા, તે 2 રૂપિયા લાવ દો.
હા. હા.
2 રૂપિયા લાવ.
અલ્યા પહેલથી.
હા હા, જોવી માર.
એક
એવું છે?
ઉવા, આ મારું ખબર.
કામ કરજો તમે, 50 રૂપિયા ભરા તારજો.
50 તો હાલી દઉં, 50.
લાવો 50 મને આલો, 50 મને આલો.
હે, આ વાંચું 50 રહેવા દો કમળો. હા, 50 આલ્યો અમે થોડી વાર કરી.
અરે યાર જો લાકડું ભરાવાનું છે,
હા હા
અમથાબા,
ભરાવાનું છે.
હા હા.
અમથાબા, ના
જો ભરાવવું હોય તો 50 રૂપિયા હાલો કે યાર.
અલ્યા
હું આવું માર
અમથાબા,
50 50 અલ્યા હાલું લે, પણ તમે.
વાત કહું, એ હાથ બહાર કાઢજો.
હા, આજે બહાર તો હા મૂકી દીધો, બોસ મૂકી દીધો, પડી ગયો, સમજી ગયો, સમજી ગયો બધી વાત.
ઉવા, એ મૂકી દીધો ને તમે સમજે પડી.
હા લાવજો 50 લાવો યાર, હું જઈને આવું યાર.
અલ્યા કીધું હાલ્યો લે હા,
અમથાબા, એ
50 રૂપિયા આપજો મને યાર.
અલ્યા બે ઉભા રહો.
અલ્યા એ
હા કહો.
અમથાબા,
અલ્યા
અલ્યા મારું
તમે
મને મને માથે પડો.
અલ્યા એ મારું કામ મત બગાડ તું, તું મારું કામ મત બગાડ તું.
હા,
તું યાર મગજ અલ્યા લાવજો અમથા 50 રૂપિયા આપજો.
ના ના ભાઈ, અમથાબા, રહ્યા તો કઈ યાર, રહ્યા તો મારું આ બોડું.
અલ્યા આ જો
હા, હાજુ થઈ જાઓ.
એવું ના કર્યા.
ઉવા, અહો ના, હવાર વાત નહીં કહેતો હું, હવાર વાત નહીં કહેતો હું.
અલ્યા
તો ગપતે ઉતારી હમ બોડું પીછા હુઆ ખવી કરું ખવી.
અલ્યા એવું મારું મોઢું કાપો તારા તારે તેમાં બોલાય તને.
ભાઈ હોભળો, આરા ગોડા ઉતારે પણ મકોડા ઉતારે, મકોડા આવી મકોડા ઈયો ગોડા ઉતારે.
હા હા હા, એ વાત સાચી.
200 રૂપિયા મને લો, 200 રૂપિયા લો કે હું
હા
અલ્યા પેલા
હોજ
હા, અલ્યા અલ્યા હા કાકા લ્યા.
બહા અલ્યા આગળ 50 વાત કરો કે યાર તમે મને 50 દો.
વાત મેં વાત કહું, મારે મેં વાત હોપડો તે હું ચમ લાયો તો 200
મારી વાત બે મારી વાત સાંભળો,
હા
રૂપિયા લો.
પેલી મારી વાત ખાલી 50 રૂપિયા હાલો કે યાર.
તમારા લકડા ને મેં હોય ઓ ધંધે ઉતારી નાખું કટકા અમારા જો આવડા આવડા કટકા કરી નાખું.
હું
હરા
એ તો પેલા ફુવારિયાને વાત કરે,
મને લાગે ને હેડો તો નહીં કાપતો
ફુવારિયાના કટકાની વાત કરે.
હું અગરાથી નહીં કાપતો, ખાલી 200 રૂપિયા લો ખાલી મને.
તારા હું કીધું?
અલ્યા તું યાર કાપતો હું
હા, પેલો કે તમારો પણ.
મારે એની રીત કરવી છે, રીત કર્યા વગર મેળ નહીં પડે.
હા, હા, કેવી કેવી રીતે પણ કેવી રીતે રહ્યા
તે રીત કહેવા રીત કરે જ હું આની રીત કરે હું. તમારે મારે ક્યાં કહેવાવું પડે, રીત કેવી પડશે રીત.
એ ના હોય, ના હોય,
હા, કહેવાવું પડશે કે કાપ્યો લકડો કાપ્યો, રીત કરવી પડશે આની,
અમારું એ
ના હોય.
તો જ તમારે હું હાથે કહું.
સાચી વાત, સાચી સાચી.
હા, ના ભાઈ, હાથે રીત કરવી પડે.
રીત તો કરો પણ પચાની કરવા દે કે પેલી મારા હારું ઉતાવળ થઈ જાય તમે યાર મારું સીન બગાડો.
હા હા,
હું કહું છું પૈસા તને હું આલું, હું રીત કરું છું રીત.
અલ્યા તું લેવામાં મારી વાત, તું લેવામાં તું મારો સીન બગાડે જાણો.
અને આપણે એ વાત કહું, હું કહું છું મને હું સીન નહીં, હું સીન નહીં, સીન બગાડવાની વાત નહીં કહેતો. હું રીત કરું, રીત કરી પછી ઘેર ઘેર કહેવા આવશે કે લકડો કાપ્યો, લકડો કાપ્યો, લકડો કાપ્યો. ઘેર ઘેર કહેવા તારી રહ્યો ને સાચું તો હા,
પણ એ ઘેર ઘેર કહેતા કહેતા પછી હોય હું એ તો અત્યારે મારા જીના થઈ જાય કે વાત કરો ત્યાં સુધી તો હું
હું રીત કર્યા નહીં રહું. હું શું રીત, હું એને રીત ઊનની સીધે હું રીત કર્યા નહીં રહું.
હે
હા, આ તો રીત કરે જ. 2 રૂપિયા લો, 2 રૂપિયા.
અલ્યા બહાર પર તને આલી છો પણ હા હા કા પણ શાંતિ પકડ કે પણ. હા છોકરા, હા
તમારા લકડો ફાટી જાય.
હે
હું
હા
અલ્યા એ હા,
તમારો લકડો ફાડી આલું, હું તમારો લકડો ફાડી આલું.
અને જો લકડો નહીં ફાટ,
અરે મને તો માથે પડે.
જો લકડો નહીં ફાટી તો છેવટે લુકડો તો ફાડી નાખશું અમે.
હા,
પણ
ના એવું ના કરજો.
એવું ના કરજો.
પણ કાલથી ખરા.
હું તમારે રીત કર્યા વગર નહીં છોડું.
હા, તારી રીત મળી જા.
તમારે કહેવા જવું પડે ઘેર ઘેર રીત.
હા, દૂસરું દેવા તારે કેવી રીતે રીત લે?
હા, ના રીત, એને રીત કહેવાય. રીત એટલે કેમ કહેવાનું
હા
તમારે લકડું ફળાવવું હોય
કે ભાઈ હવે રીત રીત રીતે કહેવાનું, ઘેર ઘેર કહેવાનું. અમથાભાઈએ લકડો કાપ્યો, 2 રૂપિયા લીધા ફૂટ ઉપર.
હા, એ તો 12 રૂપિયા ફૂટ ઉપર 12 રૂપિયા લીધા ફૂટ ઉપર.
શું કહેવાનું? આમ આમ ફરી કહો બધો.
અરે ભાઈ, અમથા ભાઈ આ કહેવા આવ્યા કે તમે કીધું છે.
એ અમથો નહીં.
અમથાભાઈ નહીં, શાદાભાઈ
હા, શેઠાભાઈએ પૈસા લીધા 12 રૂપિયા શેઠાભાઈએ ફૂટ ઉપર, એટલે ભાવ વધારે લીધો છે.
2 રૂપિયા, 2 રૂપિયા અને ફૂટ ઉપર. હા, ભાવ વધારી લીધો.
અરે ઠળિયાના ખાલી
અલ્યા એ હા,
એને કહેવાનું, ના એને કહેવાનું, પણ
મારી વાત વાપરો, મારી
અલ્યા પણ
એને કહેવાનું રીત.
મારી વાત વાપરો.
રીત
હા,
ના હવે રીત હું કરું
રીત મળી
રીત કરી.
આગળ આગળ,
મળી, હા મળી જાય તારી રીત.
રીત તો હું કર્યા કે ના રહું.
પણ એની રીત એક બાદ જઈ તમારી એમ કે આગળ નરાભાઈએ ડગલો કાપ્યા ઠળિયો, હા
હા બરોબર. ફર્યો એટલે હકનો હનો હેકત.
અને તમારે કહેવાનું
50 રૂપિયાનો,
હા
શેઠાભાઈએ મૂળિયા કાપ્યા.
હા, એ તો હા, એ હાચી હનો.
50 રૂપિયામાં નરાભાઈએ 50 રૂપિયામાં.
કને કી લે તું, કને કી
અલે એ આ લડાવો નથી, અરે
અહીંયા
કને કી લે?
લડવાનું નથી હોય. ના ના, લડવાનું નથી હોય.
અને અમદાબા તમે અમને ફરીથી રાખ્યા.
હા, તમે આખા મેં નહીં,
તું મારા
ઓન જો બોલાયા હતા, ઓન જો બોલાવવાનો આવતા હતા.
હા મેં યા નથી બોલાય, તારું હોભળી જાય એટલે આવી ગયા તો.
પણ તમે બે બે તને બોલાય ને બોલાય ભાઈ.
મને કઈ ના આવ્યા.
તો યાર તમે યાર અમારી રીત રીત કર્યા કે મને
અલ્યા મારા પેલા નહીં જવાનું હતું
હવે જે થઈ ગયું થઈ ગયું.
હું
કે તમે કઈ ના આવ્યા એટલે હું ભાઈ લકડો તમારી આવ્યો પેલા બાપા ના પાડી દીધું.
હા
અને મેં કીધું હેડો હવે અમથાભાઈને કહેવડાવ્યું છે તો પહેલાં એ જો, અને તમે મને
હવે
પણ તમે મને કીધું ભાઈ હાચો નરો ભાઈ, પણ તમે ખોટતા,
કીધું અને આ શેઠાભાઈને કીધું.
કને કીધું? આ તારે તો જીત તો મળી જાય
તમે રીત નહીં કરી તમારે જોઈ મેં. ના શીખ ના રીત કહું છું, હું ભિખારી છું, માગવા શીખાલો મને રીત રીત.
હવે રીત. હા રીત રીત કરવાની એટલે રીતિ.
હા, રીત કરવાની કે 200 રૂપિયામાં.
અલ્યા એ વાત રીતિ આવે.
હા બસ હવે રીતની વાત ઉભો રે ભાઈ.
ભાઈ તમે બધી વાત જવા દો,
ના ભાઈ, તમે હું
હા
આપણા જો તમારે લકડો ફરાવો હોય તો 50 રૂપિયા તૈયાર રાખો, હું આવું એટલી કરા હો,
હા હા
જો રીત એટલે ખબર
મસાલો ખાઈને આવું, મસાલો ખાઈને.
હા, ના પડી તારે ઉંમર તો 75.
તમને ખબર ના પડી? તમારી ઉંમર કેટલી થઈ? 75.
હા હા,
રીત એટલે ફૂટ ઉપર 200 રૂપિયા લાખો રાખ્યો અને કાપ્યો.
લાખ. હા હા, કાપ્યો.
ઘેર ઘેર કહેવા જવાનું તમારે.
મારે બધે કહેવાનું, મારે કહેવાનું ઇજ્જત સાચી વાત.
હા, તમારે કહેવા જવાનું એટલે મારી ઇજ્જત રે, મારે ઘેર કોઈ આવવા ના.
હા કે ભાઈ આ શેઠાભાઈએ કોમ કર્યું.
હા વાહ.
હા બરોબર ને?
અને હા જો કોરિયો મારો કોરિયો બે મોત કરે છે ભાઈ અને દબકે મારી
હા, તારો કોળિયો આ પડ્યો. આ રે એ તો અરે એ
બે બે મોત, બે બે મકોડાનો મોત કરીને આવ્યો છે, બે બે મકોડાનો
અરે રિયો ના ચલાવો મને, અરે રિયો ના ચલાવો, રિયો ના ચલાવો મને, રિયો ના ચલાવો, રિયો ના ચલાવો મને.
હું એવું ચડાવે તારનો મોત મોત મકોડાને કરીને આવ્યો. તારથી તો છે
અમદાવાદ 2 રૂપિયા લો, 2 રૂપિયા લો,
હા, અલ્યા વાત તો થઈ જાય, ઘડી ઘડી પત્તા ફળવાની અમારી.
પાછો
2 રૂપિયા લો મને.
અલ્યા બહાર આ પૈસા મોડા લીધે હતી ને હાલ નથી લે ગોડા.
મને 200 રૂપિયા દો, મારી રીત કરો પેલા.
તારા રીત પશુ થા બધી એ તારી રીત કરા બધા છીએ જ બધા, બરોબર?
મને ચમ બોલવા?
હા હા હા.
અને નરાભાઈને શું કરશો? નરાન એટલે મારે ઘેર આવી મને ઝઘડો કરશે.
નરાભાઈનો તો હવે તમારે બેને સમજવાનું.
પી કલાક છે રહ્યો.
એ પી કલાક છે, બધી વાત સાચી.
હા, હું નહીં પીતો, હું નહીં પીતો, ખાલી વાત તહેવાર લઉં છું.
હવે તમારે બેને સમજવાનું. હા હા, આ તો બધું એકનું એક જ થયું કે.
તમને ખબર છે ને? પણ આ બે મોત થયેલો છે, બે અને ડબ્બે ઉતારી દેશે માથું.
અલ્યા હો છે હલો. અલ્યા એ પણ મને નથી મારવાનો તારે.
આ કોરિયો કહેવાય, કોરિયો.
એ તો કોળ્યો તો છે.
આ દમથાબા હું જઉં તાન મોરા હોજા આવું છું.
હા જો, હા કાપી જાય.
મને કીધું લખું કાપી, કીધું તમારે બોડું કાપું, લખું કાપી, કીધું તમારે બોડું કાપું.
અલ્યા એ અલ્યા એ ગોડું કાપવું નથી, તારે લાકડા કાપવાની વાત કર પેલી.
હા, સારું સારું.
તને ખબર પડે કે નથી પડતી?
કને બોલો તમે?
હા આ સેધા તને પૂછું.
તમે બોલો. સારું સારું, કહો તમે ઉતારશો ને, કહો તો ના હરો કશો જ નહીં.
હા હું જોઉં છું તને. આ મારો બધો કઈ કઈ થાકો તો મારો બધો મારા હોમી આવે.